જો હવે આપણે માછલીની જાળ રમવાનું છે, બરાબર? હવે બીજા વાળા એને બધાએ બહાર જાળ ગોઠવી દીધી છે. ગોઠવાઈ ગઈ છે ને જાળ? બધી માછલી અત્યારે અંદર છે, બરાબર? હવે તમારે અંદર બહાર, અંદર બહાર, બધાય છૂટું, સાંભળો, આટલી બધી જગ્યા છે, બધા આમ આમ છૂટું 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 બહાર અંદર નીકળવાનું, બરાબર? અહીંથી હું, સાંભળો, સ્ટોપ કહું એટલે સ્ટોપ. જાળ નીચે બેસી જશે, જાળમાં ફસાઈ જાય, બધી માછલી આઉટ થશે, બરાબર? ચાલો, રેડી? મછલી જલ કી રાની હૈ, જલ કી રાની હૈ, જીવન ઉસકા પાની હૈ. સ્ટોપ. ચાલો, કેટલી માછલી અંદર આવી ગઈ? ચાલો, જેટલા અંદર આવી ગયા છે, બહાર છે એ બધા એક સાઈડ વયા જાઓ, બહાર છે એ બધા એક સાઈડ વયા જાઓ. ચાલો ભાઈ, અંદર છે, અંદર છે એ બધા બેસી જાય, અંદર છે આ બાજુ બેસી જાય, એ બધા આઉટ. ચાલો, તમે બધા અંદર વયા જાઓ. આ તમે બધા બહાર વયા આવો. હાલો, બહાર આવી જાઓ. ખમો, હાલો, બધાની બહાર બેસી જાઓ. આઉટ થઈ જાય એ બધા બહાર. ચાલો, હવે બીજો રાઉન્ડ ચાલુ થાય છે. હાલે, આઉટ, બહાર, બહાર, બહાર નીકળો, બહાર નીકળ ને, બહાર નીકળ ને બેટા. ચાલો, આઉટ થયા એ બહાર. દ્રષ્ટિબેન આઉટ થઈ ગયા તા ને, બહાર બેસી જાઓ સામે. અંદરની આમ આઘા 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 બેટા, આઘા. આ બધી માછલી બહાર નીકળશે ને ત્યારે તમે નડશો. ચાલો, મછલી જલ કી રાની હૈ, જલ કી. સ્ટોપ. ચાલો, કેટલી? પાંચ માછલી ફસાઈ ગઈ પાછી. ચાલો, એ ઊભી થઈ જાય બેટા. હાલો, જેટલા બહાર રહી ગયા એ જીવતા છે, એ એક બાજુ રહ્યો. હાલો હાલો, તમે બધા આઉટ થઈ ગયા. ચાલો, બહાર હતા એ હવે અંદર વયા જાઓ હમણાં. ચાલો, જો બરાબર ધ્યાન રાખજો, થોડીક જ માછલી છે. મછલી જલ કી રાની હૈ, જીવન ઉસકા પાની હૈ, મછલી જલ રાની હૈ. સ્ટોપ. હાલો, કેટલી? ત્રણ માછલી પકડાઈ ગઈ. આવી જાઓ બહાર. હાલો, અહીંયા આવી જાઓ. હાલો, શિવમ ન્યા વયો જાય. પ્રમેશ, શિવમ, બેસી જાઓ નીચે સામે બેટા, બહાર નીકળી જાઓ. બીજા કોઈ ઊભું નહીં થવાનું, આઉટ થયા હોય એને. નહીં નહીં, ઊભું નહીં થવાનું બેટા, આખો રાઉન્ડ પૂરો કરવાનો. ચાલો, મછલી જલ કી રાની હૈ. સ્ટોપ.